હવે રમેશ કાકા આવી.
હું તમને આવડે બનાવતા?
બધી આઈટમ.
બધી આઈટમ તમે
દાળ ભાત, શાક, ભજીયા.
બનાવવા જાવ છો ને, કરી લો.
તપેલામાં ગરમ કરવું જોઈએ.
રાતે આવડે હોય જાય ને એટલે આમ
આ ઘી પોરા ચોખા ન હોય, જાજુ છે.
જાદુ છે આ.
હા સૂર્યા, રાતે આવડે હોય જાય ને.
હા, છે ને રાતનું એ તમને આમંત્રણમાં નથી આવ્યું?
તો વાંધો ના ભાઈ, અમને ખાલી લાડવાનું હોય.
તો કાલ બપોર આવજો.
તો એ
મને લઈ લઈ ભાઈ, મને આ ખાવા દે.
હમણાં બહાર જ લેવું છે.
લે શુક્લ હાથ મારશે.
કશું હું હાથ મારે? એને જે હાથ માર્યો ત્યાં પથ્થર જ ફેરવી છે.
આ ક્યાં લાડવા હે આ કહેવાય?
રવા.
રવાના લાડવાને કમ્પ્લીટ આપણે બતાવવાનું છે રેસીપી. આ જોશીભાઈ છે, સરસઈ ગામના કંદોઈ છે, કંદોઈ છે. હું તમને આવડે બનાવતા?
બધી આઈટમ.
બધી આઈટમ તમે
દાળ ભાત, શાક, ભજીયા,
બનાવવા જાવ છો ને ત્યાં સરસઈમાં?
ભજીયા, અડદિયા.
હા, અને અટાણે આ રવાના લાડવા બનાવવાના હે ને?
મને આવડે હો, મને આવડે ગાંઠિયા ભજીયા બધું.
હા, બને જ છે. ઘી ગરમ થઈ ગયું.
હો,
તને હું આવડે? તને વેલ્ડિંગ કરતાય નથી હજી આવડતું.
હા હા.
ગાંઠિયા ભજીયા બધું આવડે.
ગાંઠિયા ભજીયા.
આ ભાઈને
ખાવાની
અને આ છે રાજુ છે જેતપુરના.
એને ઢેબરું
અરે બહુ
આ ડૉક્ટર છે આમ તો, પણ અટાણે આ લાડવા બનાવે છે.
ઓમ ઢેબરું એટલે ડૉક્ટર કહેવાય નહીં,
આ ડૉક્ટર છે, જેતપુરના છે ને?
કહેવાય નહીં ડૉક્ટર.
હા, આગળ આગળ બતાવું તમને આ કેવી રીતે લાડવા બને છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
નાખ દેવું એટલે જાજુ ઘી હો, તો જ કહેતો વાંહે કરી નાખી મીઠો પાવડર.
આ ભાઈ માખી ઉડાડવામાં જ હાલે એમ છે.
લાડવા વાળી માથે
માઇક ઉડાડે છે.
બસ ઉપર ઉપર જાય
બંધ કરો.
મૂકી દે પાછું.
બધું નાખી દઉં
હવે પી જાય બધું. ગ્લાસ પાણી નાખી દે.
તપેલામાં.
હા, હલો,
હવે બહાર લઈ લેવાનું, ગરમીમાંથી જઈ જાય.
હા, આમ બને રવાના લાડવા, જોઈ લેજે લા.
બોલો બોલો.
ચોરીધર ચોરીધર. હા, હમણાં આવું છું.
સરસઈથી ને જેતપુરથી કારીગર આવ્યા છે લાડવા બનાવવા.
હા, ઘડીક આવી. આજ કાલ ત્યાં પિતૃ કાર્યનું કાર્ય છે, સમજ્યા?
એટલે કારીગર આપણને ગણેશને આ લોકો આપણને એટલે લાડવા બનાવવા મને બોલાવ્યો.
રવાના લાડવા.
હા, એટલે એવું છે બધું. વયા ગયા, પૂગી ગયા બધે, જવાની ક્યાં કરો. તો 4 વાગ્યા અહીંયા પહોંચી ગયા, 3 વાગ્યા.
આમ પાળો તોડી નાખો.
જોને તરત જ ભાઈ કઈ આ નામ પડે એટલે અડી જ હોય
આ પાળો તોડી નાખ્યો જો.
હા હા, ઢાંકી દીધું બધું,
ને. ત્યાં પછી
પાળો તોડી નાખ્યો.
હા,
પણ ખબર ન પડે આમ ઘી કેમ.
હમણાં 8 વાગે આવે. પાછા કે નાખ દો એમાં, નાખી દઉં.
નાખી દે, વાંધો નહીં. હા, નાખી દે. છે ભાઈ બા.
ગરમ પાણી, ગરમ પાણી હતું ને.
એટલે ગુણ નાખવાનો હો દી.
હા, ન બોલાય ભાઈ.
ઓ
માથા ધકતું હોય છો. હાલો બહાર લઈ ગયો. આ બધું પડી આ બધું આવે બધા મેં આપી દીધો હતો.
નાખી દે.
આ ખોલવું છે,
હા, છોડ ને બધું નાખી દે.
ખોલવાનું જ છે.
નાખવાનું છે ને.
હવે
ખોલવા જ મંડો બધું.
આ કોણ યુટ્યુબર છે?
હા,
ગામમાં નવું છે.
આ રવાના, આ ઓલો
ખસખસ થાળી નોખા કાઢી
એ થાળીમાં અલગ ઓલો વળી જાય ને લાડુ પછી છે.
લગાતાર જવાનું, પછી ન લાગે.
હમ હમ
વાહ વાહ થાપી બહાર જ જાય પડે.
હવે માસાને જાર જ થઈ ગઈ. સરસઈ વાળા કંદોઈ આવ્યા હતા, જોશી અદા,
નાખી દઉં બધું.
હા, બધી નાખી દે, વધારે નહીં
અને આ જેતપુરથી રાજુ આવ્યા છે ડૉક્ટર. આ બધું કહેતાય નથી જતા હું હું નાખે આમાં. કાજુ, બદામ,
વધારવા નથી ને.
નહીં નહીં, વધારે નહીં.
કિશમિશ, એલચી, જાયફળ, એ હું
બદામ, પિસ્તા, કાજુ, દ્રાક્ષ, ખસખસના બે ખોલી નાખો.
ખસખસના બી. આ તમે એરા જોરદાર નાખ્યું હો, બહુ જાજુ નાખી દીધું.
બહાર ક્યાં નાખે? અમારા પગ માથે નાખે.
એ આમાં અંદર નાખ, ત્યાં નીચે નથી નાખવું.
પગ માથે નથી,
એ આજે હું હાથ માર લે, હાથ હાથ હું હાથ માર લે.
સસમન કાચ ચોખા કરી નાખ્યા તો
પગમાં લાડુ ઓલો લોટો
ડાયપર નાખ દઉં માસા.
હા
આ શું છે?
જાયફળ
નાખ્યું.
એ નખાઈ ગયું. ખમણ પાવડર છે, નાખો વધારે, નાખી દેવું
હા, નાખી દે. હા, નાખી દે. ઝીણા પાવડર તો ક્યાંય કામમાં ન આવે.
નાખી દો ને, જે કંઈક વજન વધે.
ખમણ હોય ને તો દાળમાં હાલે. ઝીણો પાવડર ક્યાંય કામમાં ન આવે.
છેલ્લે.
પગ બોરવા રાખ્યું. ઓલા ખ ખ ના બી હતા.
એ તો થાળીમાં કાઢવા પડે નોખા.
હા, એ ખ ખ ના બી નાખવાના જ છે. આવા તે ને લીમડાનો ગુંદ નાખો.
હા, ગુણ નાખી દે.
થોડીક વાર ખમવું છે ગુંદમાં, નાખી દો.
તો નહીં નહીં, વાળવા ઓલી પડીમાં શું હા, પછી થાળી કાઢી નાખો ભેગા.
ખસ
એ છે ને
થાળી કાઢી જ નાખવાની.
આમાં જ કાઢી નાખો તો હાલશે.
નહીં, ચા ન રોકાય.
ચોકી આવી.
ચા થાળી કાઢી નાખો.
ચોકી કેટલી આવી?
અરે ચોકી એ રહી.
ચોકી એ અંદર રહી, પણ તમે થાળીમાં કાઢ, આમાં ઠલવી નાખો.
બે હે ને?
હવે આનું કહું છું.
હા, એ તો લાડવા માટે ચોકી જ છે.
હરસુખ એક ચોકી જોતો અંદર કોઈ રવાડામાં લઈ લે ને.
હાથ મારવો
હા, એટલો કોટો પૂરો કરી લો. આ રહ્યું.
એ નહીં હમણાં. હા, બે બે ત્રણ ભાંગો એટલે થઈ ગયું એકાદું.
હાલો લ્યો, કમ્પ્લીટ થઈ ગયા ને રવાના લાડવા?
હા હા.
વાહ, હવા તાજા પાછા જામી જાહે ને.
હવે આપણે જો ડબ્બો ભરવો હોય તો ભરાય આમાં.
હે
કાંઈ થાય નહીં હવે.
હવે એને
અટાણ ન ભરાય માસા, રાતે ભરીએ તો કેમ લાગે ડબરામાં?
તોય હાલે. હા
હા, એ એક કેમ વધારે
હા, અટાણ અટાણ હું તો કહું આમ નામ રાખે તોય વાંધો ના આવે.
મેળ વગરનો થયો તો.
થઈ ગયું રેડી માસા?
હા હા, રેડી રેડી. વાહ, પાછા કારીગર કારીગર હો પણ.
ધોવાની એટલે.
હવે રમેશ કાકા આવી આવો.
હવે તો પાસ્તા થઈ ગયા, પાસ્તા.
વાહ, રવાના લાડવા.
હે તારી.